અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઇન્કમટેક્સ વિભાગે 30 લાખથી વધુનો અવેજ ધરાવતા દસ્તાવેજની ઉલટ તપાસ હાથ ધરતા છાપો પાડ્યો હતો. પહેલી વખત ઇન્કમટેક્સ વિભાગે સબ રજિસ્ટ્રાર કચેરીમાં રૂબરૂ જઈને તપાસ કરતા સબ રજિસ્ટ્રાર કચેરીના કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સામાન્ય રીતે 30 લાખથી વધુનો અવેજ ધરાવતા દસ્તાવેજનો ડેટા દર 6 મહિને ઇન્કમટેક્સ વિભાગને મોકલવામાં આવે છે, પરંતુ આ વખતે ઇન્કમટેક્સ વિભાગે જાગૃતિ અભિયાન અંતર્ગત અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરી પહોંચીને તપાસ હાથ ધરી હતી. હાલ સબ રજિસ્ટ્રાર કચેરીના જવાબદાર અધિકારીઓ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. 3 દિવસનું મિની વેકેશન પૂરું થતાં જ સોમવારે ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાં તપાસ માટે પહોંચતા સુરત જિલ્લાના આઈઆર તેમજ સબ રજિસ્ટ્રાર અધિકારી દોડતા થઈ ગયા હતા. અડાજણ સબ રજિસ્ટ્રારમાં પાલ, અડાજણ, રાંદેર, જહાંગીરપુરા સહિતના વિસ્તારની મિલકતના દસ્તાવેજની નોંધણી થાય છે. હવે અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીની પસંદગી કરાઈ હોવાનું પાલમાં સૌથી વધુ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જેને કારણે જાણવા મળ્યું છે કે ઇન્કમટેક્સ વિભાગના કર્મચારીઓએ સોમવારે સાંજ સુધી અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધણી થયેલા 30 લાખથી વધુનો આવેજ ધરાવતી દસ્તાવેજની ઉલટ તપાસ કરી હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળ્યું હતું. સબ રજિસ્ટ્રાર કચેરીના જવાબદાર અધિકારીઓ કોઈપણ પ્રકારની માહિતી આપવા માટે ગલ્લા તલ્લા કરી રહ્યા છે.